જય માતાજી મિત્રો, તો આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે આપણે વાવેતર કરવાનું છે, એ કાળા બીનું વાવેતર કરવાનું છે. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો મિત્રો. તો તમને હું બતાવું કે કઈ રીતનું વાવેતર કરવાનું છે, આપણે કઈ રીતનો પટ મારવો, કઈ રીતનું બી ઉગે નહીં, એની માટેની માહિતી ખાસ કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો મિત્રો. તો તમને હું માહિતી તમામ આપીશ.
મિત્રો, તો ડુંગળી વાવેતરમાં ખાસ કાળજી રાખવા જેવું એ કે તમે બિયારણને પટ મારો તો તમે જોઈ શકો છો અમે કઈ દવાનો પટ મારીએ છીએ. બીએસએફ કંપનીની સિસ્ટીવા. હું એવું નથી કહેતો કે તમે બધામાં મારો, પણ ખાલી એક કિલો બિયારણમાં ટ્રાય કરો અને પછી તમે છેક સુધી શેડો જુઓ. આ ગેરંટી છે વાલા આપણી. જય દ્વારકાધીશ.
તો મિત્રો, આપણે પટ જ્યારે મારીએ છીએ તે આપણે હાથે પટ મારીએ છીએ, પણ એ રીતનો પટ નહીં મારવાનો મિત્રો. આપણે જે પપ આવે છે દવા છાંટવાનો મિત્રો, એનાથી પટ સુપર લાગે છે મિત્રો. જો આપણે જે પટ મારીએ તમને બતાવું છો મિત્રો, અને સંધાય તમામે તમામ બી પાસે પૂગી જાય મિત્રો, અને આ પટ સારામાં સારો લાગી શકે છે. આપણે પટ મારી દઈએ છીએ અને પછી છે ને મિત્રો, હાથથી એને ઘહી નાખવાનું બીને, કેમ કે કાંઈ બી કે બાકી ન રહે મિત્રો, એના માટે ખાસ કાળજી રાખવાની મિત્રો. તો આપણે અત્યારે આવી ગયા છીએ, વાવણીઓ લઈને આવી ગયા છે ભાઈ, અને વાવવાનું આપણે ચાલુ કરી દેવાનું છે. તો મિત્રો, કન્ટિન્યુ વ્લોગ રહેજો. તો ડુંગળીનું વાવેતર કઈ રીતનું કરવું ને એ તમને આ વીડિયો માહિતી ખાસ મળી જશે. તો ચાલો મિત્રો, હમણાં આપણે વાવવાનું ચાલુ કરી દઈએ. તો મિત્રો, આપણે વાવવાનું ચાલુ કરી દીધું છે અને વાવવાનું ફર્સ્ટ ક્લાસ છે. તો જો મિત્રો, કઈ રીતનું વાવવાનું કરવું વાવવાનું એ તમને હું બતાવી દઉં. જો મિત્રો.